તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ગુંદર પાક, જે શિયાળામાં ખાવાથી ખૂબ જ સરસ લાગે છે અને હેલ્ધી પણ છે. તો ગુંદર પાક બનાવવા માટે આટલી સામગ્રીની જરૂર પડશે. 200 ગ્રામ ગોળ લીધો છે, 500 ગ્રામ માવો લીધો છે મેં, 200 ગ્રામ ઘી લીધું છે અને 100 ગ્રામ ગુંદર લીધું છે. ગુંદર અત્યારે ઓછું લાગશે, પણ તળાઈને તૈયાર થશે ત્યારે બરાબર માપનું થઈ જશે. અહીં મેં મોળો માવો લીધેલ છે. તો આ ચાર વસ્તુઓની જરૂર પડશે. હવે એક કઢાઈમાં ગેસ ધીમો રાખી અને ઘી પોણા ભાગનું એડ કરી લેવાનું છે. થોડું ઘી બાકી રાખવાનું છે. તો આ રીતે ધીમા ગેસ પર ઘી લઈ લેવાનું છે અને જ્યાં સુધી ઘી ગરમ ન થાય ત્યાં સુધી ગુંદર તળવાનો નથી અને ધીમાથી મીડિયમ ફ્લેમ પર ગુંદર તળવાનો છે. એક ગુંદરનો ટુકડો નાખી અને ચેક કરી લેવાનું છે કે ઘી ગરમ થઈ ગયું છે કે નહીં. તો અહીં થોડી વાર છે ઘી ગરમ થવામાં, બસ. તો હવે ઘી ગરમ થઈ ગયું છે. હવે થોડું થોડું કરી અને તમે ગુંદર એડ કરતા જવાનું છે અને આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર બધો જ ગુંદર સારી રીતે તળી લેવાનો છે. ગુંદર આવી રીતે ફૂલવો જોઈએ. જો ગુંદર અધકચરો રહી જશે અથવા તો ગેસની ફ્લેમ તેજ હોય અને બળી જશે તો તેનો સ્વાદ અને ટેક્સચર એકદમ ખરાબ થઈ જશે. તો આવી રીતે મીડિયમ ફ્લેમ પર બધો જ ગુંદર તળી લેવાનો છે અને તમે આંગળીથી દબાવીને પણ જોઈ શકો છો, ગુંદરનો જો ચૂરો થઈ જાય તો ગુંદર એકદમ બરાબર તળાઈ ગયો હશે એમ માનવું. તો આવી રીતે ધીમે ધીમે બધો જ ગુંદર તળી લેવો. જો ગુંદર 100 ગ્રામ લીધો હતો, પણ તળાઈને જ્યારે એ ફૂલી જશે ત્યારે એની ક્વોન્ટિટી એકદમ વધુ લાગશે. તો આવી રીતે થોડોક થોડો કરી અને ગુંદર તળી લેવાનો છે. એકદમ સરસ ફૂલાઈને તળાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો, અને સ્વાદમાં પણ એટલો જ સુંદર લાગે છે. બસ ખાલી અધકચરો તળાવો ન જોઈએ અને બળી ન જવા જોઈએ, તો તેનો સ્વાદ ખરાબ થઈ શકે છે. કલર પણ એટલો જ સરસ લાગે છે, ટેક્સચર પણ એનું એકદમ સારું લાગે છે. અને શિયાળામાં ગુંદર પાક ખૂબ જ સરસ લાગે છે અને હેલ્થ માટે, આરોગ્ય માટે પણ ખૂબ જ સરસ છે. જો આવી રીતે દબાવીને જોઈ લેવો કે ગુંદર સરસ રીતે તળાઈ ગયો છે કે નહીં. એકદમ ભૂકો, એકદમ ચૂરો થવો જોઈએ. તો ધીમે ધીમે બધો જ ગુંદર તળાઈ રહ્યો છે. આ રીતે એક એક ગુંદર લઈ લેવો અને જોઈ લેવું કે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite.
બધો જ ગુંદર તળાઈને તૈયાર થઈ ગયો છે અને એકદમ સરસ રીતે ભૂક્કો થાય એવી રીતે થઈ ગયો છે, જોઈ શકો છો. હવે આ ગુંદરમાંથી થોડો ગુંદર આપણે ભૂકો કરી દઈશું એક વાટકાની મદદથી. તો એક બાઉલ લઈ અને તેને વજન કરીને આવી રીતે પ્રેસ કરી અને ભૂકો કરી દેવાનો છે. થોડો ગુંદર મેં ગાર્નિશિંગ માટે અલગ લીધેલ છે. હવે આ ગુંદરને થોડો ભૂકો કરી નાખશું એટલે એકદમ ગુંદર પાકમાં મિક્સ થઈ અને એનો સ્વાદ એકદમ સરસ રીતે નીખરીને આવશે. તો આવી રીતે થોડો પ્રેસ કરી અને 10થી 20% જેટલો ગુંદર ભૂકો કરી નાખવાનો છે, એટલે વાનગી એકદમ સરસ બનશે. હવે એ જ કઢાઈમાં જેમાં ગુંદર તળેલો હતો એ જ વાસણમાં માવાને શેકવાની તૈયારી કરવાની છે અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. તો આવી રીતે માવો શેકી લેવાનો છે. બધો જ માવો, જે 500 ગ્રામ માવો લીધેલ છે તે એડ કરી દીધો છે. ધીમે ધીમે તેને મિક્સ કરતા રહી અને ચલાવતા જઈ અને માવાને શેકી લેવાનો છે, જેથી તેનો કાચો સ્વાદ જતો રહે. આ મોળો માવો છે, આમાં ખાંડ નાખેલી નથી, તો એ ધ્યાન રાખવું, મોળો માવો જ તમારે લેવાનો છે. તો આવી રીતે તવીથાની મદદથી ધીમે ધીમે મિક્સ કરતા જવાનું છે અને તેને છૂટો પાડતા જવાનું છે. અને જ્યારે શેકાઈ જાય ત્યારે તમને ખબર પડી જશે, એક સરસ સુગંધ આવશે, સોફ્ટ થઈ જશે અને તેમાંથી ઘી છૂટું પડતું રહેશે. અને જ્યારે ઘી છૂટું પડવાની શરૂઆત થાય ત્યારે સમજી લેવું કે માવો એકદમ શેકાઈ ગયો છે. માવાને શેકવો ખૂબ જ જરૂરી છે, તો જ આ વાનગી બનશે. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે હું મિક્સ કરી રહી છું અને આવી રીતે ચલાવીને મિક્સ કરતા રહેવાનો છે. ધ્યાન રાખજો કે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. ક્યારેક વચ્ચે તમે મીડિયમ કરી શકો છો, પણ માવો દાઝી ન જાય અથવા ચોંટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે.
તો તમે જોઈ શકો છો, ઘી છૂટું પડવા લાગ્યું છે અને માવો એકદમ સરસ શેકાઈ ગયો છે, તૈયાર થઈ ગયો છે અને સરસ સ્મેલ પણ આવી રહી છે અને થોડો નરમ પણ થઈ ગયો છે. એનું ટેક્સચર પણ અલગ થઈ ગયું છે. જે એકદમ ચોટેલો હતો તે છૂટો પડી ગયો છે. તો માવો આવી રીતે જ્યારે શેકાઈ જાય છે ત્યારે એકદમ છૂટો પડી જાય છે, તો સમજી જવું કે શેકાઈ ગયો છે. સરસ શેકાઈ ગયો છે અહીં માવો. હવે માવો શેકાઈ ગયા પછી તેને અલગ વાસણમાં મેં મૂકી રાખ્યો છે અને જે સેમ કઢાઈમાં મેં જે ઘી વધેલું હતું તે ઘી એડ કર્યું છે. ગેસની ફ્લેમ સ્લો છે. હવે આપણે ગોળને ઓગાળવાનો છે. ફક્ત તેને ઓગાળવાની પ્રક્રિયા કરવાની છે. અહીં ગોળની ચાસણી કે એની પાઈ બનાવવાની નથી. જો તેની ચાસણીને પાઈ બની જશે તો ગુંદર પાકની વાનગી એકદમ કડક થઈ જશે અને તે સારી નહીં લાગે. તો આવી રીતે ધીમા ગેસ પર ફક્ત ગોળને ઓગાળવાનો જ છે, તેને મિક્સ કરવાનો છે આવી રીતે. આ મેં દેશી ગોળ લીધેલો છે. જો આવી રીતે ગાંગડા હોય તો તે સરસ રીતે ગરમ થશે અને ઓગળી પણ જશે, તો તેનું ટેન્શન લેવાની જરૂર નથી. તો ઓગળવાની શરૂઆત થઈ ગઈ છે. બસ આવી રીતે ઘીમાં ઓગળી જશે એટલે આપણું કામ થઈ જશે. તો ગોળ એકદમ સરસ રીતે ઓગળી ગયો છે અને તમે જોઈ શકો છો કે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. ગેસની ફ્લેમ છેલ્લે બંધ કરવાની છે, કેમ કે બધી સામગ્રી એડ કરવાની છે અને જો પછી ગોળની પાઈ બની જાય તો કડક થઈ જાય છે ગુંદર પાક. તો હવે આમાં માવો અને ગુંદર એડ કરવાનો સમય આવી ગયો છે. આવી રીતે બધું મિક્સ કરી, ગોળને મિક્સ કરી અને આપણે બધું એડ કરવાનું છે.
ગુંદર બધો એડ કરી દીધો છે. આવી રીતે બધો ગુંદર અને તેનો ભૂકો એકદમ બધો જ એડ કરી અને મિક્સ કરી દેવાનો છે. તો તરત ગોળને ગુંદર બંને વસ્તુઓને મિક્સ કરી દીધી છે અને હવે આપણે તેમાં માવો નાખવાની તૈયારી કરીએ. તો બધો જ શેકેલો માવો આપણે એડ કરી દઈએ છીએ. એકદમ સરસ સોફ્ટ થાબડી જેવો જ માવો લાગે છે. તો હવે ઓલમોસ્ટ ગુંદર પાક તૈયાર થઈ ગયો છે. ફક્ત આ મિશ્રણને એક રસ કરી દેવાની જરૂર છે અને બધું મિક્સ સરસ રીતે કરી દેવાની જરૂર છે. તમે જોઈ શકો છો, ગોળનો અને ગુંદરનું ટેક્સચર એકદમ સરસ આવે છે અને ગોળનો રંગ ઉભરીને આવે છે. માવો પણ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. ગોળ પણ ઓગળીને સોફ્ટ ઢીલો થઈ ગયો હતો અને માવો પણ એ જ રીતે તૈયાર છે. આ બધી જ વસ્તુઓ મિક્સ થઈ અને એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. આ ગુંદર પાકને આપણે કડક કે કઠણ એવો બનાવવાની જરૂર નથી અને આમાં થોડો થાબડી જેવો સ્વાદ તમને આવી શકે છે અને ગુંદરની ક્વોન્ટિટી આમાં વધારે નાખેલ છે એટલે તો એને ગુંદર પાક કહેવાય છે. તો શિયાળામાં આવી જ રીતે ગુંદર પાક બનાવો અને હેલ્ધી વાનગીઓ ખાવાથી તમારી તંદુરસ્તી પણ સારી રહેશે અને રોગો તમારાથી દૂર ભાગશે. તો તૈયાર છે સુંદર એવો ગુંદર પાક. હવે એક પ્લેટમાં કે એક થાળીમાં આ મિશ્રણને આપણે પાથરી દેવાનું છે. તમારી પાસે ચોકી હોય અથવા તો થાળી હોય, ડીશ હોય, તો તમે એમાં તૈયાર કરી શકો છો ગુંદર પાક. તો ગેસ તો પહેલેથી બંધ હતો, એ ધ્યાન રાખવાનું. હવે આ રીતે બધું જ ગુંદર પાકનું મિશ્રણ મેં એક થાળીમાં, એક ડીશમાં લઈ લીધું છે. દેખાવ એકદમ સરસ લાગે છે. તો તૈયાર છે આપણો સરસ મજાનો સ્વાદિષ્ટ અને હેલ્ધી એવો ગુંદર પાક. તો આજે જ બનાવો ગોળ, માવો, ઘી અને ગુંદર લઈને સરસ મજાનો ગુંદર પાક. ગુંદર પાક તૈયાર થઈ ગયા પછી જે પહેલાં ગુંદર અલગ કરેલો હતો તેનાથી ગાર્નિશ કરીશું અને ઉપરથી કાજુ, બદામ, પિસ્તાનું પણ ગાર્નિશિંગ કરીશું. તો આવી રીતે અધકચરા વાટી કાજુ, બદામ અને પિસ્તાને ગાર્નિશિંગ કરીશું. તો તૈયાર છે આપણો સુંદર મજાનો હેલ્ધી ગુંદર પાક.
All I want, me and you, and you. Been so long.